નમસ્કાર દર્શક મિત્રો, મીત ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિવસ અંતર્ગત નમસ્કાર ગુજરાત દૈનિક સિને મીડિયા ફાઉન્ડેશન અમદાવાદ અને the beauty town Vadodara પ્રસ્તુત આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે નારી રત્ન સન્માન સમારોહ 2024 એમપી પટેલ ઓડિટોરિયમમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં સંસ્થાના અગ્રણીઓ ડૉક્ટર કલ્પેશ પટેલ, પ્રમુખ શ્રી સિને મીડિયા ફાઉન્ડેશન, જે ન્યૂઝ ઓનલાઈન ગ્રુપના તંત્રી છે, પાયલ શાહ, the beauty town Vadodara અને વિવેક વ્યાસ માર્કેટિંગ મેનેજર પણ છે. મહેમાનશ્રીઓમાં રમણલાલ સોલંકી, નાયબ મુખ્ય દંડક, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, પ્રદેશ પ્રમુખ નીપાબેન પટેલ, સમાજ કલ્યાણ પ્રમુખ ભારતીબેન પટેલ, આણંદ જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ભટ્ટ, નિશા ગોસ્વામી, જુનિયર દયા મીનુ બારોટ, પ્રિન્સ પાર્થ ફિલ્મ્સ શૈલેષ શાહ, સહયોગી મેહુલ મોદી, અનામિકા ફેશનવેર સ્ટુડિયોની ઉપસ્થિતિમાં ગુજરાતભરમાંથી સાહિત્યકાર, લોકસાહિત્યકાર, ફિલ્મી, શૈક્ષણિક, મીડિયા, લોકનેતા, બિઝનેસવુમન, રમતવીર, સોશિયલ જેવી 11 કેટેગરી ક્ષેત્રે સરાહનીય કામગીરીની કદર રૂપે પ્રોત્સાહિત નારી રત્ન સન્માન 2024 કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રથી મોટી સંખ્યામાં સન્નારીઓ આવી હતી, જેઓને ટ્રોફી અને પ્રમાણપત્ર ઉપસ્થિત મહેમાનોના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સિને મીડિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી નિમિષા જાની, વાઇબ્રન્ટ મલ્ટીમીડિયા સીઈઓ રમેશ ઠાકોર, નિક ફિલ્મના નીતિશ પંચાલ, કમળાબેન પટેલ, પ્રમુખ વિશ્વ સગપણ કેન્દ્ર આણંદ, આર્ટિસ્ટ વૈશાલી હિંગુ, સુનિલ રાજપૂત, સપોર્ટ બાય અનામિકા ફેશનવેર એન્ડ સ્ટુડિયોના માલિક મેહુલ મોદી, the beauty town Vadodara, Tanishq and Taneira Vadodara, media પાર્ટનરો અને ડૉક્ટર કલ્પેશ પટેલ સિને મીડિયા ફાઉન્ડેશન પરિવારનાઓએ સંચાલન કર્યું હતું. Meet Gujarat news, Anand.